Hello મિત્રો, welcome to the new vlog. તો આજે આપણે તમે જોઈ શકો છો પાછળ કે સાંજના 4 વાગવા આવ્યા છે અને તડકો એટલો બધો છે નહીં, વાદળછાયું વાતાવરણ છે અને ટેમ્પરેચર બી 18 ડિગ્રી છે. તો આપણે ફોલમાં એન્ટર ઓફિશિયલી થઈ ગયા છે, કેનેડાનો ફોલ ચાલુ થઈ ગયો છે. તો ફોલમાં છે ટેમ્પરેચર આવું જ રહીએ, સપ્ટેમ્બર ઓક્ટોબર સુધી છે ને 12થી લઈને 20 ડિગ્રીની વચ્ચે વચ્ચે ને ટેમ્પરેચર જનરલી રહેતું હોય છે. અને જે ફીલ્સ લાઇક વાળું છે એમાં એટલો ડિફરન્સ આવતો નથી. તમે જોઈ શકતા હશો કે આ પાંદડાનો કલર છે એ ધીમે ધીમે બદલવા માંડ્યો છે. અમુક અમુક ઝાડના પાંદડા છે એ બધા પીળા જેવા થઈ ગયા છે. પછી આપણે મેપલ ટ્રીઝ ને એ બધું તમને બતાવશું. તો મેપલ ટ્રીઝ ને એ બધા ઝાડવાઓ છે એમાં તમને રેડ કલરના મેપલ જે પાંદડાઓ છે એ જોવા મળશે. તો બહુ જબરજસ્ત સીનરી હોય છે. અને પછી જે ફોલ પાંદડા બધા ખરી ગયા હોય તો એનો બી એક અલગ જ નજારો છે, પણ એના માટે આપણે એક સેપરેટ બ્લોગ બનાવશું. આ વ્લોગમાં આપણે ઘણા બધા લોકોની એવી કોમેન્ટ આવતી હોય છે કે ભાઈ, ત્યાં આપણે આવીએ તો ત્યાં ખર્ચો કેટલો થાય, પગાર કેટલા હોય, ટોટલ સેવિંગ થાય કે નહીં, સેવિંગ થાય તો કેટલું થાય. તો આ બધી ડિટેલ્સ છે આજે આપણે આ બ્લોગમાં આપણે તમને જણાવશું અને જેટલી ઇન્ફોર્મેશન પ્રિસાઇઝ મળી શકે એટલું તમને આપશું. એમાં ઘણા બધા અઝમ્પશન્સ અને ક્રાઇટેરિયા છે એ બી આપણે ડિસ્કસ કરીશું અને અહીંયા આપણે તમને છે ને એક આઈડિયા મળે કે અહીંયા લોકો જે આવતા હોય તો એનું કેટલી કમાણી હોય, શું સેવિંગ થાય કે નહીં અને કેવી રીતનું હોય છે. તો એ આખું આપણે બધી વસ્તુ ડિસ્કસ કરીશું અને પછી આગળ આગળ આપણે જોઈએ છીએ. એક રિક્વેસ્ટ છે કે તમે અમારા વિડીયોને છે તમે સપોર્ટમાં બીજું તો અમે કંઈ માગતા નથી, બટ અગર તમે છેલ્લે સુધી વીડિયો જોઈશો તો તમને બહુ મજા આવશે અને ઘણી બધી ઇન્ફોર્મેશન છે એ તમને મળશે. તો ચાલો શરૂ કરીએ. તો મિત્રો, ફર્સ્ટ થિંગ્સ ફર્સ્ટ કે આપણે છે ઘણા બધા વેરિએશન હોય છે આખા કેનેડામાં છે, ઘણા બધા અલગ અલગ પ્રોવિન્સીસ છે અને અલગ અલગ સિટીઝ છે કે જ્યાં છે સેલરીઝ, પછી બેઝિક પે છે, જે મિનિમમ વેજ હોય છે એ બધી જગ્યાએ અલગ અલગ હોય છે. એક્સપેન્સીસ બી અલગ અલગ હોય છે. જેમ કે તમે મોન્ટ્રિયલ જાઓ તો રિયલ એસ્ટેટ છે, રેન્ટિંગ છે, ઘણું બધું સસ્તું હોય છે. ટોરોન્ટો આવો, વેન્કુવર જાઓ તો તમને રેન્ટ છે એ ઘણા બધા એક્સપેન્સિવ હોય છે અને તમે આલ્બર્ટા કે એ બાજુ જાઓ તો થોડા ઘણા ટોરોન્ટોની કમ્પેરિઝનમાં ઓછા હોય છે. તો એ રીતે અલગ અલગ પ્રોવિન્સમાં અલગ અલગ મિનિમમ વેજ બી હોય છે અને એક્સપેન્સીસ બી અલગ અલગ હોય છે અને સેલરી સ્ટાન્ડર્ડ્સ બી અલગ અલગ હોય છે. તો એ બધી વસ્તુ એટલા બધા વેરિએશનને કન્સિડર કરીને આપણે છે વીડિયો બનાવવાના છીએ એ ઓન્ટારિયો પ્રોવિન્સ અને જીટીએ એરિયામાં સ્પેસિફિકલી કે કેવી રીતે હોય છે એ આખું તમને સેલરી સ્ટ્રક્ચર સમજાવીશું. હવે ઘણા બધા લોકો અહીંયા આવતા હોય છે તો આપણે લોકોની, ઘણા બધા લોકોની સેલરી બહુ સારી હોય છે, પણ મારો એ રીતનો વીડિયો બનાવવો છે કે જે લોકોને સારી ઇન્ફોર્મેશન મળે અને કોઈ રોંગ મેસેજ ન જાય, પ્લસ મિસઇન્ફોર્મેશન ઘણી બધી ન જાય. તો એ પૂરેપૂરું ટ્રાય રહેશે આપણી. તો હું એ રીતે વીડિયો બનાવીશ કે તમને મિનિમમ વેજ છે અહીંયાનું, એ અહીંયા કેવી રીતે મિનિમમ વેજ ઉપર તમારી કેટલી કમાણી થાય, તમારા એક્સપેન્સીસ શું હોય. પ્લસ આ વીડિયો છે એ બે જણા કપલ હોય એ માટેનો છે, જેમ કે સ્ટુડન્ટ્સ હોય, ચિલ્ડ્રન્સ હોય, ઘરે છે કિડ્સ હોય, તો એના સિનારીઓઝ બધા ફરી જતા હોય છે. પ્લસ આ એવા લોકો માટે આ વીડિયો છે કે જે લોકો પહેલી વાર કેનેડા આવે છે અથવા તો આવ્યા નથી અને એ લોકોને એક ઇન્ફોર્મેશન મળે તો અહીંયા કેવી રીતે સર્વાઈવલ થઈ શકે, પ્લસ કેવી રીતે લાઈફ સ્ટાર્ટ થઈ શકે કેનેડામાં. તો એના માટે જનરલી જે નવા લોકો આવતા હોય જોબ વગરના, તો એ બેઝિક પેથી જ શરૂ કરતા હોય છે. તો મિનિમમ વેજથી ચાલુ કરીને તો તમને એક કન્ઝર્વેટિવ એસ્ટિમેટ મળે અને તમને ખોટે ખોટી એવી મિસઇન્ફોર્મેશન ન મળે. તો ચાલો શરૂ કરીએ આપણે. તો અત્યારે મિનિમમ વેજ છે ઓન્ટારિયોમાં, તો એ $17.20 છે, તો $17.20. હવે આપણે છે મિનિમમ વેજમાં બંને જણા કામ કરતા હોય એવું અઝમ્પશન કરીશું કે બંને જણા 40-40 કલાક કામ કરતા હોય. હવે મિનિમમ વેજમાં ઘણી વાર છે મોસ્ટલી લોકો 50 કલાક, 60 કલાક બી કામ કરતા હોય છે, કારણ કે આ એક એવું છે જેમ કે તમે ઉબર કરતા હોય તો તમે જેટલા કલાક કામ કરવા હોય એટલે તમારા ઉપર છે, તમે કરી શકો છો. તમે કોઈ બી રેસ્ટોરન્ટમાં મિનિમમ વેજમાં કે ફેક્ટરીમાં કામ કરતા હોય તો બી તમને છે વધારે કલાક મળી શકે છે. પણ આપણે કન્ઝર્વેટિવ એસ્ટિમેટ આપવા માટે ચાલો એવું અઝ્યુમ કરીએ કે જે 40 કલાક સ્ટાન્ડર્ડ છે એ તમે કામ કરશો બંને જણા, તો એ પ્રમાણે તમારી ઇન્કમ શું થાય. તો પર પર્સન વાત કરીએ તો પર પર્સન અગર તમે 40 કલાક $17.20 લેખે મિનિમમ વેજ પ્રમાણે અગર કામ કરો તો તમને છે $688 કે $688 છે પર પર્સન તમને ગ્રોસ ઇન્કમ, ટેક્સ હજી કપાયો નથી. અને તમારી છે એન્યુઅલ જે ગ્રોસ ઇન્કમ થાય એ $35,776 આ પ્રમાણે. અને તમારી જે એન્યુઅલ ગ્રોસ ઇન્કમ છે એ બંને કપલની આપણે આ રીતે કરીએ તો ટોટલ છે એ $71,552, એટલે $71,552. 40 કલાક બંને જણા $17.20 ઉપર કામ કરતા હોય તો આટલું ટોટલ એન્યુઅલ ગ્રોસ ઇન્કમ થાય. હવે આપણે ટેક્સની વાત કરીએ તો ટેક્સમાં અહીંયા ફેડરલ ટેક્સ હોય છે, પ્રોવિન્શિયલ ટેક્સ હોય છે, પછી તમારે કેનેડિયન પેન્શન પ્લાન હોય છે તો એના પૈસા કપાતા હોય છે, પછી એમ્પ્લોયમેન્ટ ઇન્સ્યોરન્સ કે અગર તમારી જોબ જતી રહે, અગર તો તમને ફાયર કરી નાખે તો તમને ઇન્સ્યોરન્સ એના પૈસા મળે, તો એ છે ગવર્મેન્ટ આના પૈસા કાપતી હોય છે. તો એ બધું વસ્તુ પૈસા કપાઈને પર પર્સન જે $35,776 હતા એમાંથી તમને $28,200 મળે.
હવે તમારો ટેક્સ છે એ મિનિમમ વેજમાં તો 13% કે જ કપાતો હોય છે, પ્લસ જે ફેડરલના હોય છે, તો $7,000 જ તમારો છે પર પર્સન ઇન્કમમાં કપાણો, કારણ કે મિનિમમ વેજ ઉપર જે લોએસ્ટ ટેક્સ બ્રેકેટ હોય એ જ તમારો આમાં કપાતો હોય છે. તો તમારી જે નેટ ઇન્કમ થઈ બંને જણાની મળીને, ટેક્સ કપાઈને આ બધી વસ્તુ કાઢીને $56,400. હવે તમારી મંથલી ઇન્કમની વાત કરીએ તો આ જે $56,400 પ્રમાણે તમારી બંને જણાની મળીને ટોટલ ઇન્કમ થઈ $4,700. તો $4,700 છે એ અગર તમે 40 કલાક બંને જણા કામ કરતા હોય મિનિમમ વેજ ઉપર, ટેક્સ બેક્સ બધી વસ્તુ કપાઈને $4,700 તમારા હાથમાં આવે. હવે આપણે એક્સપેન્સીસની વાત કરીએ તો એમાં અગર આપણે વન બેડરૂમ રેન્ટ ગણીએ કે જીટીએમાં ઓન એન એવરેજ 2100થી $2200 ચાલતા હોય છે. પછી એમાં આપણે યુટિલિટીઝ ગણીએ તો ઇલેક્ટ્રિસિટી ઘણી જગ્યાએ અલગ અલગ સેટઅપ હોય છે કે ઇલેક્ટ્રિસિટી ઇન્ક્લુડેડ હોય, ઘણામાં ન હોય. પછી હોટ વોટર છે, પછી ઇન્ટરનેટ છે, પછી તમારા મોબાઈલ ફોન્સ છે, તો એનું ઇન્ટરનેટ અને જે મોબાઈલ પ્લાન ચાલતો હોય તો એ બધી વસ્તુઓ છે. તો એ બધી વસ્તુ મળાવીને $200 આપણે એમાં યુટિલિટીઝમાં ગણીએ. ગ્રોસરીઝના $500, જનરલી 350થી $500 છે બે જણા વચ્ચેની ગ્રોસરી થઈ જતી હોય છે, 300થી $500ની વચ્ચે, ડિપેન્ડિંગ ઓન કે તમારી લાઈફસ્ટાઈલ કેવી છે અને તમે કે શું વસ્તુઓ પ્રિફર કરો છો. કાર ઇન્સ્યોરન્સ, અગર તમે કાર લ્યો છો તો કાર ઇન્સ્યોરન્સ છે એ તમારું ઓન એન એવરેજ નવા ડ્રાઈવર માટે $350. હવે તમારે હેવી એક્સિડન્ટ હિસ્ટ્રીવાળા એરિયામાં જાઓ, જેમ કે બ્રેમ્પટન છે કે એ બધી જગ્યાએ, તો ઘણા વાર ઇન્સ્યોરન્સ 500-500 ડોલર સુધી જતો હોય. અહીંયા કાર ઇન્સ્યોરન્સ છે એરિયા વાઇઝ હોય છે. તો આપણે આ પ્રમાણે ટોટલ જે મંથલી એક્સપેન્સ થયો એ $3,250 થયો છે. તો આપણે જે સેવિંગ્સ થાય એ $1,450. હવે આ છે ને બેર મિનિમમ છે કે 40 કલાક જ તમે કામ કર્યું મિનિમમ વેજ ઉપર, કે આનાથી નીચે અગર તમે અહીંયા આવો તો આનાથી નીચે જઈ જ ન શકે. એટલે તમને હું એક મિનિમમ આઈડિયા આપું છું કે તમે કોઈ બી પ્રોફેશનમાં હોય, કે કેટલું બી તમારું એજ્યુકેશન હોય, તમને ખાલી એક ઇંગ્લિશ લેંગ્વેજ આવડતી હોય અને તમારી પાસે સ્કિલ્સ છે અહીંયા રિક્વાયર્ડ છે અને તમે અહીંયા આવી જાઓ તો $1,450 તમારું મંથલી સેવિંગ થઈ શકે છે, કાંઈ બી એક જેમાં કોઈ બી સ્કિલ સેટની જરૂર હોતી નથી એવી જોબ કરીને. હવે અહીંયા જનરલી 50થી 60 કલાક તો લોકો આવી જોબ જે કરતા હોય ને મિનિમમ જોબ વાળા, ઓપોર્ચ્યુનિટીઝ મળે મળે ને મળે જ, એટલે 50થી 60 કલાક ડિપેન્ડિંગ ઓન કરી શકે. તો 50-60 કલાક બી કરી લે તો 1500વાળા $2,500 બી તમારું સેવિંગ થઈ શકે છે. એટલે આ રીતનું હોય છે. અને આપણે ગુજરાતીઓ જે હોય છે એ લોકો પાસે સ્કિલ્સ તો હોય જ છે અને વિચારતા તો હોય છે, મની ઓરિએન્ટેડ માઇન્ડસેટ. તો કેવી રીતે પૈસા કમાવા એ કોઈ બી ક્યારેય બી એટલો ઇસ્યુ હોતો જ નથી ગુજરાતીઓ માટે. તો એ એક બહુ સારી વસ્તુ છે. અને કે ઘણા બધા એવા બી કપલ્સ હોય છે કે જે એન્જિનિયરિંગ ફિલ્ડમાં છે, હેલ્થકેર ફિલ્ડમાં છે કે પછી લો છે કે એવી બધી ફિલ્ડ છે કે જે અહીંયા ડિરેક્ટલી અપ્લિકેબલ છે. લો તો અહીંયા પાછું ભણવું પડે, હેલ્થકેરમાં બી ઘણા બધા રિક્વાયરમેન્ટ છે, પણ એન્જિનિયરિંગ જેવી ફિલ્ડ છે કે જે છે ડાયરેક્ટલી અપ્લિકેબલ સ્કિલ સેટ છે, તો એના માટે ઘણા બધા લોકો અહીંયા પીઆર આવ્યા પહેલાં જ તો વાં જોબ કરતા હોય ઇન્ડિયામાં, અહીંયા ટ્રાન્સફર થઈ જાય. તો એ રીતે ઘણીવાર એની પર પર્સન ઇન્કમ $100,000 બી હોઈ શકે, પોસિબલ છે. તો 100,000 ઉપર ટેક્સ કપાઈને તમારા પાસે 74,000, $74,000 તમારા હાથમાં આવે. અગર તમે $150,000 as a family income તમે કમાતા હોય તો તમારા પાસે $102,000 પાછળ વધે અને 200,000 કમાતા હોય તો તમારી પાસે $128,000 હાથમાં આવે. આ ઓન્ટારિયોની વાત કરું છું, બીજા પ્રોવિન્સમાં જાઓ તો ટેક્સ છે એ થોડો ઉપર નીચે થતો હોય છે. તો તમે જોયું હશે કે જેમ જેમ તમારી ઇન્કમ વધે એમ એમ ટેક્સ વધતો જાય છે. જેમ કે તમે 100,000થી 150,000, એટલે કે 50% ઇન્ક્રીમેન્ટ થયું તમારી ઇન્કમમાં, તો નેટ ઇન્કમ તમારા 25% જ વધી, કારણ કે 50,000 પે વધ્યો ને તમારો, તો છેલ્લે આફ્ટર ટેક્સ 25,000 જ વધ્યા કહેવાય. અને $1 લાખ એટલે કે ડબલ થઈ ગઈ તમારી ઇન્કમ, ગ્રોસ ઇન્કમ. ટેક્સ કપાઈને પછી તમારા હાથમાં 30% જ, ટોટલ $50,000 જ વધ્યા એમ. તો 50% જ ઇન્કમ વધી, 50% ટેક્સમાં વયા ગયા. 2 લાખથી ઉપર ઉપર તમે જતા જાઓ, જેમ કે કોઈક બિઝનેસ ઓનર હોય, $5 લાખ કમાતો હોય, નો ડાઉટ ડેપ્રિસિએશન ને બધી વસ્તુ હોય, તો 53% સુધીનો ટેક્સ બ્રેકેટ બી છે અહીંયા, કે જે સૌથી ટોપ અર્નર્સ હોય કેનેડામાં, જે 1 ટુ 5%ની અંદર આવતા હોય, 2%, 1 ટુ 2%ની અંદર એટલો બી ટેક્સ છે. તો એ એક વસ્તુ ધ્યાનમાં રાખવી કે જેમ જેમ વધારે પૈસા કમાવો એમ એમ વધારે ટેક્સ મળે. એટલે મિનિમમ વેજવાળા જે છે એને આ એક થોડોક ફાયદો છે કે એને બહુ મિનિમમ ટેક્સ ભરવો પડે છે. સ્ક્રીન ઉપર તમને દેખાઈ જશે કે અહીંયા મિનિમમ ટેક્સ છે જે મિનિમમ વેજ ઉપર કેટલો લાગે છે. મને પાકું યાદ નથી, it could be 15%, 15%થી 16% લાગતો હોય, પણ એની આજુબાજુમાં હશે એ નંબર. તો આ રીતનું છે ટોટલ. હવે આમાં એઝ મેં કીધું કે એક વસ્તુ બહુ ધ્યાન રાખવા જેવી છે કે ઘણા બધા ફેક્ટર્સ છે કે બધા લોકો માટે વેરિએશનવાળા હોય છે. તમે બેઝમેન્ટમાં રહેવાનું પ્રિફર કરો તો 1800, 1900 ડોલરમાં બી મળી જાય. બે બેડરૂમમાં રહેવાનું પ્રિફર કરો તો 2400, 2500 ડોલર રેન્ટ થઈ શકે છે. તમારી કેવી લાઈફસ્ટાઈલ છે, કેવી ઇન્કમ છે, આ બધા ફેક્ટરો એના ઉપર આધારિત હોય છે. તો આ રીતનું છે. આમાં મારો કોઈ એવો ઓપિનિયન નથી કે ભાઈ આ સારી વસ્તુ છે કે ખરાબ વસ્તુ છે. આ જે વસ્તુ છે, મારું કામ છે તમને એક ઇન્ફોર્મેશન આપવાનું છે. તો આ રીતનું છે. કોમેન્ટમાં જણાવજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં.